પીએમ કિસાનનો જે બે હજાર રૂપિયાનો હપ્તો ઓગણીસમો હપ્તો આવવાનો છે, કઈ તારીખે આવવાનો છે એ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. કઈ તારીખે આવવાનો છે, ક્યારે મળશે અને જો તમારા પીએમ કિસાનનો બે હજારનો હપ્તો બંધ થઈ ગયો છે તો શું કરાવવાનું રહેશે અને આ બે હજારનો હપ્તો મેળવવા માટે તમારે નવું ફોર્મ કઈ રીતે ભરવું, એ કઈ રીતે ભરવાનું છે, આ વિડીયોમાં સંપૂર્ણ જોવાનું છે. મિત્રો, ચાલો આપણે હવે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જોઈએ કે બે હજારનો હપ્તો ક્યારે આવવાનો છે. જો તમારા પીએમ કિસાનનો બે હજારનો હપ્તો બંધ થઈ ગયો છે, તમારે શું કરાવવાનું રહેશે અને નવું ફોર્મ ભરવું છે એના માટે શું કરવાનું છે, સંપૂર્ણ આ વિડીયોમાં આપણે જોવાનું છે. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છે, ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરજો, ચેનલને વિઝિટ કરજો. અમારી ચેનલ પર આવા અવનવા વીડિયો ગુજરાતીમાં મૂકવામાં આવે છે, ચેનલ સબસ્ક્રાઇબ કરીને એકવાર વિઝિટ પણ જરૂર કરજો. વીડિયો સારા લાગે તો વિડીયોને લાઇક પણ કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો હવે જોઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં કે પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આવવાનો છે, બંધ થઈ ગયો છે તો કઈ રીતે ચાલુ કરાવી શકો છો, નવું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, સંપૂર્ણ જોવાના છે. વિડીયોને સ્કીપ નહીં કરતા. જે પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો આવવાનો છે એ ચોવીસ ફેબ્રુઆરીના રોજ એ તમારા અકાઉન્ટમાં જમા થઈ જશે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારના ટાઈમ અથવા તો બપોરના અથવા તો સાંજના ટાઈમ સુધીમાં તમારા અકાઉન્ટમાં જમા થઈ જશે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ જો તમારા પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં આવે તો તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તો તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક આપણે આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું. આ વેબસાઇટ પર તમે આવશો એટલે તમને કંઈક આ રીતે પેજ જોવા મળશે. અહીંયા તો સૌથી પહેલાં તમારે ઈ કેવાયસી કરી લેવાનું છે. જો તમે ઈ કેવાયસી નહીં કર્યું હોય તો પહેલાં તો અહીંયા આવીને ઈ કેવાયસી કરી લેવાનું છે. ત્યારબાદ જો ઈ કેવાયસી નથી કર્યું તો તમારે ઈ કેવાયસી કરી લેવાનું છે. ત્યારબાદ તમારે બેંકમાં જઈને ડીબીટી કરાવી લેવાનું છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક બેનિફિટ અથવા ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર એ પણ કહી શકો છો. ડીબીટી અને ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર બી કરાવીને તમારે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો ચાલુ કરાવી દેશો. ત્યારબાદ બીજું શું કરવાનું છે? તમારે ફાર્મર રજિસ્ટર નથી કરાવ્યું તો ફાર્મર રજિસ્ટર પણ તમારે કરાવવાનું છે. ત્યારબાદ તમારું બધું જ કમ્પ્લીટ હશે અને તમે બધું જ કરાવી લીધું હશે તો તમારો ઓગણીસમો હપ્તો એ ચોવીસ ફેબ્રુઆરી આવવાનો છે. એ ચોવીસ ફેબ્રુઆરીના રોજ તમારા અકાઉન્ટમાં જમા થઈ જશે. અહીંયા લખ્યું છે પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટ છે, જે ઓગણીસમો ઇન્સ્ટોલેશન છે, જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો પીએમ કિસાન યોજનાના હેઠળ તમારા ચોવીસ ફેબ્રુઆરીના રોજ આવી જશે. હવે તમારે જો પીએમ કિસાનમાં કોઈ સમસ્યા જણાય તો તમારે અહીંયા નો your status પર ટીક કરવાનું છે. તમને કંઈક આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમારો રજિસ્ટર નંબર નાખવાનો છે અને કેપ્ચા કોડ નાખીને તમે ગેટ ડિટેલ પર ટીક કરીને બધા ચેક કરી શકો છો. જો તમારો રજિસ્ટર નંબર તમને નથી ખબર તો નો your register પર ટીક કરવાનું છે અને તમારે અહીંયા મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડ નંબર નાખીને તમે ચેક કરી શકો છો. અથવા તમારું જો આધાર કાર્ડ પ્રમાણે જો તમારું નામ કરાવવું છે પીએમ કિસાનમાં, આધાર કાર્ડ નેમ કરેક્શન લખ્યું છે, name correction as per Aadhaar, ત્યાં ટીક કરીને તમે અહીંયાથી આધાર કાર્ડમાં પણ કરેક્શન કરાવી શકો છો. અથવા તમે પીએમ કિસાનમાં એક પણ હપ્તો નથી લીધો અને તમારે નવું ફોર્મ ભરવું છે તો અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટર લખ્યું છે, ત્યાં જઈને તમે અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટર પર ટીક કરીને નવું ફોર્મ ભરી શકો છો. અહીંયા તમારા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનો છે, ત્યારબાદ કેપ્ચર કોડ કરીને ગેટ ઓટીપી કરીને તમારી બધી ડિટેલ એન્ટર કરીને તમારે નવું ફોર્મ ભરી શકો છો. અથવા તમે નવું ફોર્મ ભર્યું છે અને એક પણ હપ્તો નથી આવ્યો, તમારે ચેક કરવો છે કે મારું નવું ફોર્મ ભર્યા બાદ મારું સ્ટેટસ શું છે, મારી એપ્લિકેશન પેન્ડિંગ છે કે નથી પેન્ડિંગ, અહીંયા status of self register farmer પર ટીક કરવાનું છે.
એ ટીક કર્યા બાદ તમારો અહીંયા આધાર કાર્ડ નંબર છે, એ આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, કેપ્ચર કોડ નાખવાનો છે. કેપ્ચર કોડ નાખીને સર્ચ પર ટીક કરશે એટલે તમને બધી ડિટેલ જોવા મળશે. તમારું ફોર્મ રિજેક્શન થયું છે રિજેક્શન બતાવશે, પેન્ડિંગ હશે તો પેન્ડિંગ બતાવશે અને જો અપ્રુવલ થઈ ગયો છે તો અપ્રુવલ પણ બતાવશે. આ વેબસાઇટ ઓફિશિયલ વેબસાઇટ છે પીએમ કિસાનની. અહીંયા તમે પીએમ કિસાનના જે પણ કામ હોય અહીંયાથી જ કરી શકો છો, કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નહીં પડે, તમે જાતે જ અહીંયાથી ફોર્મ ભરી શકો છો. આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો સારો વિડીયોને લાઇક પણ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.